ભુવા હીરા જબર કર્યા લ્યા.
તે થાય જ ને ભલા આદમી.
હા?
મનભા.
હા.
આખો નાખો ગાર મોય ઘાલ્યો હોય.
અલ્યા, પણ જબર કર્યા તમે જો કે યાર, ઓહો.
કટિંગ કટર લાવ્યો તો કટર આવડો આવડો ગાર થયો તો આવડો આવડો.
એવું હતું.
ઓવે, નાખો નાખો મોય ઘાલ્યો ને પછી એડા કર્યા.
તામાં તા.
પછી થાય જ ને બુડો.
ઓહો.
આ વધારે બોધા કરવાના હે હજુ તો.
ના ના, પણ હા.
રાતે પોણી વાળા હે, 3 વાગે બુડો કાપ કેવો આલ્યો ઊંધો મારા બેટાને.
અને અત્યારે શું કરવા આવ્યા તમે?
આ તારે વધા કરી દઉં ને, વધા બાકી હતા.
તો હવારે તો જતા હતા.
એટલે હવારે પેલા ક્ષેત્રમાં પોણી હતું, અહીંયા 9 વાગ્યાનો કાપ છે ને હું એમાં આપણે 3 વાગ્યાનો આલ્યો. હવે કરવું જ છું મારે.
અને વધારે તો કર્યા જ નહીં લ્યા. આપણે આ બધું તો કઈ ચાલુ પણ શું કરો?
આ ચાલુ જ છે વધા કરવાના ભલા આદમી. આ રહ્યા જુઓ, એ આ ચાલુ જ છે ઓયથી કરવાના.
શું કર્યા?
આ જુઓ, આ હવે ચાલુ કર્યું છે ને.
શું કર્યા પણ? ઓ હજુ તમે વધારે કરશો પાણી આવે ને, ઓ.
અલ્યા વધા તો થઈ જાય મનભા.
શું થઈ જાય?
અલ્યા વધા તો બધું જુઓ આમ, હમણાં હાલ વધા.
એટલે શું હતા?
અલ્યા એક મિનિટ ત્રીજામ કરવાનું હે.
એટલે પણ વાત સાચી, પણ હવારે કર્યા કે અને ખાતા બાતા નોખ્યું કે નહીં આમાં?
આ એક પડ્યો રાખવાનો. આ આમાં ખાતર દરેડ્યું અને આમાં તો નકરું ખાતરવા જ છે.
હા. એટલે પણ ખાતર તો નોખવું પડે કે.
તમને કીધું નહીં કે મોય આખો ને આખો ગાર ઘાલ્યો હે.
હા હા, ગાળ ગાલે પણ ખાતર નોખવું પડે કે.
બા સોણિયું ભર્યું, પછી ગાર મોટો મોટો થવા દીધો.
હા. સોની ભર્યું. બરોબર, પણ હું કહું ન્યાદમાં તો રાખ્યું નહીં એટલે મજા મજા.
તે ચોથી રે આમ ખરા બફોર ને તફોર જોયા જ નહીં ડોસીને બે એની.
ક્યાં? ક્યાં શું કરો છો?
નેદ નેદ ને નેદ નેદ જ કર્યું, ચોથી હોય.
તામાં તા.
તમારા ગોળા થોડા રખડા છો.
કેમ નહીં ફરતા?
અરે હવારે પણ હવારે પેલા ખેતરમાં પોણી હતું.
અરે મેં જોયા નહીં યાર. એ ક્ષેત્ર કોઈ નહીં ખાલી પાવ લઈને ફર ફર કરો તમે.
એટલે પોણી વાળવામાં તો ફરવું જ પડે ને તમે ભલા આદમી, વર ના રાખવી પડે.
તો પણ એ તો ઊભું રહેવું પડે, ઊભું રહેવું પડે.
ચેટ ચેટ ફરવાનું, પોણી જેમ હેડે ને એમ આમ આમ પોણી હેડ્યું આમ જોવાનું, આમ પોણી હેડ્યું આમ જોવાનું.
હું લે. હા, તમે કોમ કરતા હોય તો અત્યારે આવવું પડે.
એટલે પણ એ તો આબુ તો પડે ને, પણ દાડે કોમ હોય તો પણ રાતે હોય પોણી વાળા 3 વાગે પડ્યો રાતે.
કેમ?
હવે વહેલા કાપ આલ્યો માં આપણે વહેલાનો 3 વાગ્યાનો.
હા હા હા.
તે હવે ઓપરેટરનો ફોન આવ્યો બોરવાળાનો.
હા, પણ તમે આખો દાડો કરી હું?
પણ પેલા ક્ષેત્રમાં પાણી હતું.
એ તે ક્ષેત્રમાં શું હતું તે?
એંડા, એમાં એંડા છે, આ એંડા છે, પણ પેલા ક્ષેત્રમાં વાયા હોય ને બોલો એક ક્ષેત્રમાં.
અને આ આવું તાયડા નહીં. અલ્યા પણ આ કોમ તો દાડા કરવું પડે હમું.
એટલે પણ ભલા આદમી કોમ તો કરે જ છે ને, ચો નહીં કરતા.
તો હું આવ્યો, તમે કોઈ પ્રોગ્રામ ચોકનો પ્રોગ્રામ મૂકો.
પ્રોગ્રામ તો હમણાં જ હવે ડોશી શું કરે કોઈ ખબર નહીં.
તમે તુવેરો ગોટા કહેતા હતા ને?
હવે તું એને ગોટા તો મારું બધું ચો મેળ આવશે.
તો તમે મને ફોન કરીને બોલાવી લેવાય કણ.
એટલે વાત સાચી, પણ હવે ભૂલી આ તો હા તો બત્તી પકડવા તો બોલાવો ને એમ કહીને ત્યાં ખેતરમાં પડે ને તમે આવો નહીં પાછા.
તો આ બધું પકડવા બોલાવે તો હોય કણ.
મારું બધું સાપરે જાશે ચા પોણી કરવા.
કેમ? અરે એ ચા પાણી હું યાર તમે
એટલે પણ સાપરો ઓપડો સાપરોમાં લાઈટ નહીં, અંધારાનું મજા નહીં. આપણે રાહુલભાઈ ઘેર જા અહીંયા ચા, અહીંયા રાહુલભાઈ ના કહેવાય ને ભલા આદમી આપણે.
તો પછી કણ ગોટન તુવેરો નહીં દો ને? કેમ?
તો રાહુલભાઈ કહેવાતું છે ભલા આદમી કોકના ઘેર પારકા ઘેર એવું કરાવાય? આપણું પોતાનું હોય બરાબર.
તો પણ તમે મને ફોન હું કરીને બોલાવે? સાચું બોલજો યાર.
સારું એમ કરો, હું હવે એમ કરો આટલું પીરે ને તે ડોસીને જઈને તેડી આવું, બરાબર?
હા, અલ્યા હો, હાથ પી દે તમને આવડો મોટો નંબર.
એટલે આ તો 2 દાડા પીરે બુડો તારજુ.
અલ્યા હું બે દાડે 2.5 વીઘા 3 વીઘા હતો.
અલ્યા ભલા આદમી 7.5ની મોટર છે, એ બંબો કાઢે, એ 5 મિનિટમાં 5 મિનિટમાં પાડ્યું ભરાય.
હા તે તે હા, હેડો ચાલો. હા, તમે વધારે કરો, હેડો વધારે કરો.
કેટલી મિનિટ થાય લ્યો? હા, તો પસ્તાણ ભલા આદમી.
હા, કરો હેડો. એટલે હું બત્તી પકડી રાખું, બરોબર?
હા, પકડી રાખો, હાલે જ હાડો.
હા, લ્યો.
હેડજો, ચા પાણી એકદમ ના કરી આવો. તમે મને મેણું માર્યું હે ને.
ભોપા, તું છેતરી જો મને હો ભાઈ.
અલ્યા ભલા આદમી, ક્ષેત્ર ને હવે ડોશી જતી રહી.
ભોપા, છેતરી જો. આ તું એમ કઈ ના હોય તો ચા મલાગત.
અલ્યા ભલા આદમી, ડોશીને જાવું તું.
અલ્યા પણ હોગર જાવું પણ ભોપા.
ગોતતી તી ગોતતી તી કરશે ડૂલ મળી ગયું છે આડું.
ભોપા, તું છેતરી જો મને ચાનું તી ગોટાણું કરીને કે ચા તું.
શું કરવાનું કહો? થોડુંક બોલ્યા એમાં મારી જતી રહી.
પણ ભોપા, તું છેતરી ગયો.
હવે હું આવું, તમે હતા તો હાડો.
આ કઈનો કહું, આ હજી કોના ઘેર આવીને બેહવાનું મન થાય પછી. ચમ આમ બેઠો લે, લમડે હાથ મેલીને રાહુલે? હા, ચમ રોવી?
હા, મનોજભાઈ ની હાહુ ની હાહુ ની હાહુ ની હાહુ મરી જાય.
અલે અલે, પૈણવા તો દે યાર, હું આવું ને આવું કરી રહ્યો કઈનો.
અલ્યા ઓલે નહીં હારું ભૂલી ગયો ને.
હું યાર તું હું બોલે કોઈ પેલું એ ખબર પડે?
અલ્યા હારું યાદ આવી ગયું અશુભાનું. અલે હારું એક ફોન આવ્યો હતો કે હલો મનોજભાઈ ફોન આલજો. તો હું કહું ચમ કે આવું ની હાહુ ની હાહુ ની હાહુ મરી ગઈ. તો હું રોવા માંડ્યો યાર. હું કહું હારું.
અરે પણ તને ખબર તો પૈણવા તો દે યાર હજી.
એટલે આ પછી યાદ આવ્યું, આ તો તે કીધું તને તો યાદ આવ્યું.
યાર એમને એમ રોવા બે જાય.
એટલે શું કરીએ તને કે
શું કરવાનું? સાબાનું કોક કરો કે હવે
ચાનું તો યાર એમાં લોચાઈ.
શું લોચાય?
એટલે આખો દાડી કેટલી ચા ચા મેલ મેલ કરવાની હોય યાર.
ચા વગર ખબર જો રાહુલભાઈ, હાકર હોનું ખવડાવો પણ ચા ના પાવો ને તો મેણું મેણું જ કહેવાય.
4 વાગે ચા પીધી હતી. એ વાત તો સાચી યાર.
ખબર પડી?
મેણું તો મેણું કહેવાય, પણ ચા લે તમે આ રોજ ઉઠીને ચા પીવડાવો ચા પીવડાવો આવી જાય.
ચા તો પાવી જ પડે, આ હોય ચા મેલવી જ પડે.
એક કામ કરીએ કે પપ્પા ઘેર જવું,
હા, ઈ પણ લાઈટ નહીં, એ બેહવાની નહીં મજા આવતી.
પણ ચા થી મતલબ રાખવાનો. એક કામ કરવાનું, પેલા એક ચા ઉકાળીને આવતું રહેવાનું, આપણો કોઈ કોઈ એમ પીવાની.
પણ આપણે બેનું જ બનાવો કે એ બધા નહીં પાવો?
એટલે પણ એવું કરે ખબર એમ નહીં, ચા તો પીએ આપણે, ચા એમાં ઠકાણું નહીં હોતું,
આ બધું મેલો તો પછી તાન આપણો વાઈટ બનાવવાની યાર.
દૂધમાં ઠકાણું નહીં હોતું એ.
મને ખબર હ શું કરવાનું કેજો.
અમે પેલા ભૂપલાના શું કહેવાનું કે હવે કઈ રહ્યા
નકમ હોય યાર. ત્રણ દાડાનું કીધું શેતામાં પાણી લઈ લે, પાણી લઈ લે.
તે
હજી સુધી પાછો લમણો કરવા આવ્યો નહીં. હવે પાણીનું ફોન કરેલો હવે તાણ હોવ નહીં લીધું કે વાધા કરવાના ઓમ હન તેમ હન, આખો દાડી ટીચ ટીચાય ટીચાય કરે પેલા કા.
એમને મવડે ઈંડમ તે હજી પોણી નહીં લીધું. એટલે એ ટીચા પણ એ તો ટીચામાં અધ્ધર આવે તાણે હું એમ કહું કે આપણે ઘેર કોમ હોય તો ઘેર કોમ કરી લેવું બરાબર.
શું કરવાનું?
પછી ટીચા આવે ચો અધ્ધર આવવાનું આવે.
હું કાલ રાતે ફોન કર્યો તો, કાલ રાતે ફોન કર્યો તો, તે ફોન કર્યો તો એને તે કે પેલા ઘેર ગુડાણો કે પેલા ઘેર ફોર્મ ભરાવાનું હ વિધવાનું હો કેતો તો એ નહીં લે.
હા ચમ હનુ વિધવાનો.
પેલા ઈ પેલા એના છોકરાનું હે ને, એનું પેલું શિષ્યવૃત્તિનું પેલા પૈસા મળી ને
હા ઓલે ના ના શિષ્ય શિષ્યવૃત્તિનું.
હા, પેલા પૈસા મળી ને એ રહ્યું.
ઓહો ઓહો, પૈસા મને હું તો કહું વિધવાનું ફોર્મ ભરાવ્યું હતું એને.
એટલે મરવા દે હજી.
એટલે ઓહો, એટલે પણ એમ નહીં, તો એને થોડી બંધા ભરવાના આવે.
એને જ મરવા દે, પણ ડોશીને તો ભરાવશું આપણે.
એ ડોશીને ભરાવશું ફોર્મ.
હા, તાણ વાળી
એટલે એને પેલું ઓથા કરવાના આવી હજુ ઓથા કરતું નહીં અને ફરવાના આવી જાય.
મારે કેટલા જણા વાટ જોઈને પોણી બેઠા. હવે આજ આવશે તો બરોબર, કાલ ફોન આવે ને તો બરોબર, કાલથી તો ના જ પાડી દેવાની, પોણી નહીં મળે ને.
ના ના, એ તો બરોબર, પણ બોનનો વારો ભાઈ આવે તો પાણી લઈ લેવું પડે યાર.
લડવા આવે ગમે તે કર. તામ પછી એ જ ને,
પછી કોકના વાળામાં તમે થોડી પાણી માગી ગો તો એ જ ને.
ના જ માગીએ કે. આ એક તો વળી કંટાળીને આવ્યા હોય અને ફોન કરીએ એટલે કે મારો ઓઢા બાકી, પેલું સાફ કરવાનું, પાવડો મળવાનું હોય.
સાચી વાત. તો ઢાળીઓ કરીને હોય તને નહીં.
એ જ નહીં યાર, શું કરવાનું પછી કહેજો યાર.
હા,
રાહુલ, હા, આ રાહુલભાઈ ઘેર જઈને ચા બા બનાવડાવો.
હા ભોપા, સાબાનું પડશે રાહુલ બના ઘેર.
હવે રાહુલભાઈ બોરવાળા પાય ને હું નવાઈ કરે હે પાણી આપણે.
તો તમારા ઘેર હું હતો પણ તમારા ઘેર
એટલે પણ મારા ઘેર અંધારું હોય ભલા આદમી, અને હું અને દૂધનું વખો નહીં બધું ભેંસું ચો હે આપણે.
એવું છે એમ? હા, એ વાત ખરી.
હા, તાર પર ઠેઠ ગોમમાં જવું પડે આપણે ક્ષેત્રમ, ઠેઠ ગોમમાં જવું પડે દૂધ લેવા.
બરોબર બરોબર બરોબર. હા હા, બરોબર. હા હા,
હવે આપણા જોડે કોઈ સાધન બાધન છે નહીં, આપણને બાઇક બાઇક આવડતું નહીં, લઈને તો કોઈ જવાય નહીં કોઈનું.
બરોબર બરોબર. ના ના ના, સાચી વાત.
હા, એટલે
તે ચા એકલું જ પાવાનો?
અત્યારે બીજું તો શું કરશે, ડોશી નહીં બુડો, ના તો ગોટા ગોટા બનાવો પણ ભલા બી ડોશી નહીં.
એટલે એ ગોટા કોને તું જ બનાવો પણ
પણ તુવેરે ચો આવડે છે આપણને?
કારણ
આપણે આવડતું હોત તો શું જોતું હતું? હવે ડોશી આવે એટલે વાત.
એટલે ભોપા તો ચા એકલો જ
અને તાર ચા પીને પછી
શું ચા પી?
વિધિ વાળો ચા પીને.
એટલે આ
રાહુલભાઈ, તમારા વાયકણ અમારે આટલે ખાલી હશે તો તમારે કુવાનું પાણી આલ દો મને, બરોબર?
બોલો બોલો. બરોબર. તે કશો એમ નહીં, પેલા ભોપાભાઈ પાણી હે ને એની જગ્યાએ તમે ના દઉં, તમે મને પેલા મશીનનું આલજો એમ.
હવ, અને ઇકમ પેલા કને મવડા બાકી હે ને તમારે, મવડા હું આપું પાણી, એ ચાલુ કરાવી દઉં.
ઓહો ઓહો, હા તે ટેબાડે ને, હા તે ટેબાડે મને આપજો તમે પાણી, બરોબર?
હા, હવ,
અહીંથી હું તમને આપી દઉં પાણી. પેલા ભોપાને લેવું હોય તો લે, નકર કોઈ નહીં.
તે વધો ને, એ તો એવું જ હોય ને તારે કઈનું હું ત્રણ દાડે કગડું, પછી હવે બંધ કરવું પડશે એને.
હું એ હવે મારી મત રાખડવા વધર નહીં આવતો, એને પાણી પાણી વાળું હોય તો કોઈ નહીં.
તાણ વળી પાછેલ થઈ ગયો પાછેલ.
આપણે શું હ
રાહુલભાઈ શું કરો?
કોઈ નહીં, આ તો વાતો કરતા હતા. બોલો ભોપાભાઈ,
આ વાધા કરીને આવ્યો બુડો, ઢાળીઓ બાળીઓ કમ્પ્લીટ કરીને એકદમ પાણી વાળવાનું હતા રે.
કોણ કોણ જતા વાતા કરવા?
આ મનુભા આયા હતા ને હંગાત
એટલે મનુભા ધાર્યો કર્યો કર્યો
ધારીને બધું કર્યું.
તારે ભલા આદમી
કરે કરે કરે.
તો હવાર વહેલા લાઈટ આવે હો.
તમે આ લોહી નતા પીતા? હવે વહેલા કેટલા વાગે આવે?
કેટલા વાગે આવે? તું રોજ રોજ કહેવાનું અમારે કેટલા વાગે લાઈટ આવે યાર.
એટલે આ તો હવે હું થઈ ગયું ડોહું, મને ભૂલ કર્યો હું પાછો વધારે.
ફોન કરીને કીધું જ ખરા 3 વાગે લાઈટ આવે.
હા તે 3 વાગે આવી જઈશ ને હું.
તો વારી ઘડીએ તો પૂછપૂછ કરવાના આવે તાન તમારે.
ભલા આદમી, અલે વાત સાચી, પણ હવે આ જો પાવડો લઈને જ આવ્યો ભલા આદમી, હું પડ્યો રહું તાર હાથ તો બરાબર. બોરની ઓળી હું જઈશ.
એમ નહીં, આ તો વારે ઘડી ભૂપલું પૂછપૂછ કરે કે શું કરવાનું કે મારા હવે
એટલે પૂછું તો મારે બધું મગજ ઓછું હે, પાછળ નહીં, એટલે આ પાછળ મગજ નહીં, યાદ નહીં રહેતું ભલા આદમી.
ચોકન નહીં. આવો આવો.
મન ભાવ બે
એટલે આખા ગામને લઈને આયા હો કે વાત કરો?
એટલે મનુભાઈ તો યાર ભાઈબંધ છે એટલે દોસ્ત છે એટલે હંગાત તો હોય ને.
એટલે આગળ બેજો થોડા. ના, તમે આયા પણ જો ચોખ્ખી વાત કર્યો, ચા મિલવામાં નહીં આવો.
ભલા આદમી ચા તો પાવું પડે ને, આવું ના હોય.
ના ના, એવી એમને વાપરો ખરા.
બોરવાળા ચા પાવું પડે બધું શેઠ. તમે અમારે શેઠ કહેવાય. હા,
હું તમારા બા ખોડ આલી ગયા તા અમન
એ બાપો તો મરી ગયા, બુડો કોણ હાલવા આવે?
તો વારે ઘડીએ ચા આવી જો.
હાલ છે બુડો, લે કાલ લેતો આવીશ.
પેલી ભેંસ પીવાની તો દૂધે હાલવા નહીં આયા લ્યો.
અલ્યા ચો યાર મારે ચો હું ચો ભેંસું રાખું ભલા આદમી.
ના ના, કરે પાવાનું
પેલા પેલા શું કહું, પેલા કહું ઊંટ બધે ઊંટ દોઈ આવો
હા, ઊંટ તો પાટો છોડાય તાર બા મારે તો હાથ બાથ ભાજી નાખે.
તો
ઊંટ તો કેટલું ઊંચું હોય મારું, એ કેવી દોવાની?
દૂધ ના તાણું કરવાનું. મારે સાયકલ લઈને જો,
ઊંટ દોતા નહીં આવતી, કેવી દોવાની?
એમ નહીં ઉઠે.
કેટલી ઊંચે તો
ખબર નહીં.
પણ તમને શરમ આવે?
પત્તર.
ચાના ટાઈમે ચા હોય, અડધી રાતે 10-10 વાગે ચા ના હોય.
એટલે આ રાહુલભાઈ વાત સાચી, પણ બોરવાળા તો ચા પાવો પડે પણ.
એટલે બોપાભાઈ તમારા બા ખોટના ચા નતા આલી ગયા
હા રાહુલભાઈ, ચા પાવી હોય તો પો ભલા આદમી, બાહમું ના જવાય.
એટલે અત્યારે તો
આમ વ્યવસ્થિત બોલો ભલા આદમી, હાવ આવી તો ના હોય.
પણ તમે વારે ગઈ
અમે નહીં પાતા. ના ના, અમાર સાપરાઓ તમે નહીં પાતા તમને ચા.
હવે. એટલે આ ચીવી ચા પાવી ખબર? કાળી કાળી ચા પાવી, શું કહેવાનું કે
ઉભો રે,
એટલે ભલા આદમી તા અમાર ચો ભેંસો છે કે તમને દૂધવાળી પો?
હવે બંધ થાય ભેંસ.
દૂધ હોય તો દૂધવાળી પો.
એમ નહીં, ઓભળ ઓભળ, ભેંસ તો
હા,
એટલે એ એટલે પણ
હ. ઓય ઉભો રે ઉભો રે, વાત ઓભળ પેલા.
એ મનબા હા ખો તમે
એમ નહીં, મારી વાત વાપરો લ્યા.
ઓભળ, હા કા શાંતિ
મનબા ઉભા રહો, ઉભા રહો.
અરે એમ નહીં લે પણ યાર, હવે તમે ઝઘડા કરવા કોણી લેવા આવ્યા
રાખ, મારી વાત ઓભળ.
એટલે ભલા આદમી ઝઘડો કરવા નહીં
એ ઉભો રે ઉભો રે,
તો
આવતા, ઠેઠ બાહો
એટલે ઉભો,
બસ આ બધું શું હોય?
આવતા યાર.
એ ઓભળ કે લે વાત ઓભળ.
આ શું હોય?
ઓન ઘેર ભેંસ નહીં, વિવણી નહીં તો ચમ ઓન ડોશીથી ફાટ?
ચાલ,
ચમ ડોશી કે ખબર?
પણ ડોશી નહીં.
પણ ઓફર તો ખરા વાત મારી.
હા
ડોશી કે ખબર કે દૂધ વેરીને ચા નહીં પાવું કે કાળી ચા પાવી પા, નકર કોઈને કે તને ઘરમાં બહાર કાઢી ડોશી ફાટ.
અલ્યા ભલા આદમી નહીં, અલ્યા ચો ભેંસ, અલ્યા શું કરો ભલા આદમી?
આ લાવો કઈ યાર, એક તો ઢાઢ વાય.
એટલે ધીરુભાઈ ડોશીથી જબ્બર ફાટ લ્યો.
અલ્યા તમે આ ચા માટે લડો એ તો પછી ગોટા તું તો શું કરો યાર તમે કહો?
અલ્યા વાત સાચી, ઉભા રહો. અલ્યા ચા માટેની વાત નહીં યાર, આ તો આ વ્યવહારની વાત આવી ભલા આદમી.
કહાની વાહાની વાત હે, હાની વ્યવહારની
આ કે તમારો બા ખોજ નાખી ગયો તો અલ્યા આવું તો કહેવાનું આવતું તું યાર.
તો એ તો સાચું જ કહે કે નાસી જાઓ.
પણ એવું કહેવાય યાર બા હોમું? હાલ નાસી તો નહીં ગયા, પાયું હોય પાય ને કોઈ નહીં, અમે આ હેડ્યા અમાર ઘેર.
એટલે પા અબળો અબળો,
જો જો જો
લાઈ લે ભાઈ ચાદર લાય મારી.
હા જો જો જો,
જો
અમે જે એંડા મૂંઘશે તમારું ઉડી નહીં ઊંઘા તો
બે
જો
કોઈ નહીં, એંડા મૂકી આ પાણી લાઈટ આવે ચાલુ કરી દેજે ભાઈ 3 વાગે
બે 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 વ્યવહારની વાત કરીએ.
એટલે પણ એમ નહીં,
તો ભલા આદમી.
એટલે ઉભો રહે મનોજભાઈ, વાત હું આપણો અમે પેલી તાર ઘેર જ્યાં બરોબર ચા પીવા, તે એને ચામન જેવી પાડી ખબર, કાળી ચા પાડી.
બરોબર, હા બરોબર છે.
અરે ભાઈ દૂધ હોય તો પડે, ના હોય તો
તે કાંઈ પાવાની એમનું શું હતો?
એટલે આ ભેંસ હતી એ ડોશી ભેંસ દોઈને આવી હતી, નથી આવી નહીં, પણ ડોશીથી ફાટી ને તે એવું કર્યું ખબર,
કાળી જ પડે ને, તોય કાળી તો પાઈ હતી ને.
હા હા, જેવો સાચી વાત છે.
ડોશી આમ કરીને આમ કરે તે ફાટી હોય ને.
અલ્યા બુડો પાણી ભરીને આવી હતી.
ફાટી ફાટી. અને મને ફોન કર્યો ને કે આપણે તુવેર બનાવીએ કે ગોટા બનાવીએ કે ખેતરમાં આવો.
લ્યો
તે હું જોયો ને એ કઈ મેં તમે તુવેર ગોટા કે ડોશી દે નહીં.
એ તો કાલની વાત હતી ને બુડો, આપણે કાલ
અરે હવે બેહો ચા પાઈએ.
અલ્યા પણ હું
ફોન તો કાલ કર્યો તો ભલા
એ
કાલની વાત હતી
આદમી.
સંજય પોણી લાવજે.
યાર, આવું તો ક્યાંક ને જૂઠું જૂઠું નાખીએ, પણ આવું નાખીએ તાણ હું શું કરું?
એટલે હોદના ડોશી ના આવી ગઈ, શું કરું? ડોશી હોદના ના આવી ગઈ.
અલ્યા હું ડોશીને આવી જઈ
ફાટ ચમ
હાવ યાર આવું કરવાનું.
અલ્યા લ્યો, ફાટતી હોય તો ડોશી જતી રહો.
પણ ભૂપતિ મને બકાયો જ બોલ,
અલ્યા ભલા આદમી બકાયા નહીં. આ રાહુલભાઈ યાર ખોટું ખોટું કે
તા શું કર્યું?
લો પાણી.
અરે પાણી
આવા આગવાના ડબલા પોણી પાસે શરમ નહીં આવતી તને?
એટલે એ ગોડા ના પવાય, મહેમાન કહેવાય મહેમાન.
અમે
પાણી આ તો.
કોણ અભર તા કાચી હુઈ ગયા?
મહેમાન કહેવાય.
ના.
હા, તે એ તો ઊંઘવા દે, આપણે વધુ નહીં. ખોટ ખોટ નો ચા પડી ને આપડે અને દૂધ પડ્યો.
હા. ઓવા. ઓવા.
ના હોય પેલા વાળામાં બકરી નહીં, એને દોઈ નાય.
ઓવા. હા.
આવડે ને તો એમ તો છોકરાને શીખવાડ્યું અમે.
ઓવા ઓવા.
આ તો પોણી તો પો.
એમને બાર લાય બાર આપણે ચૂલો કર્યો ને, આપણે બાજુના રોટલા ઠેપ્યા હતા, ઈકન ચા બનાવી દઈએ.
ઓવા.
ખોટો ગેસ નહીં બાળવાનો. આ તો રોજ આવી, આપણે ગેસ થોડી બાળવાનો.
અરે ઓને પોણી જ પાતો જા ને મરી જા.
રોજ તો આવે જ ને પોણી વાળા, તમારા બોરનું પોણી લો. હા.
આખા ગામમાં જઈને કહે કે મને પોણી ના પાયું.
એ
હા, તો કહું તો ખરો જ ના.
લો.
ભોપા ભોપા છેતરી જો ભાઈ તું.
હા એમ.
મને ટકતી નહીં
ના વધુ
અલ્યા ભલા આદમી,
પાઈ.
નહીં તો
લ્યો હલો, મારા સાપરે હડો, ડોશી હોય તો બનાવડાવો હડો.
ખોટ ને ચા બધું લાય, આપણે બાર ચા મેલીએ.
અરે તમારે સાપલા લાટ નહીં, જેને શું કરવાનું?
એ હા, લાવું.
તો પત્તા
આ લુખવાડ ચોઈ
તો હું કહેતો હતો.
ડોશી તો હંતા દીધી.
હેડી આવી ચા લેવા, ચા બા જમ ખોટ ને ચા લી જાય ને એવી વાત કરી.
હા, તમારે સાપલા કીધું, તમે તો લાઈટ નહીં.
રાહુલભાઈ, બાહોમું નહીં જવાનું. પાયું હોય તો કોઈ નહીં, અમે હેડે ભયા.
તું જોક પણ જો હેડો
અમે ઘેર. હા, ખાલી પાણી પીવા દે.
એટલે પીલે ભાઈ પોણી રહ્યા.
તાણ વળી
આપણે હેડમ દઈને હુઈ રહ્યા મન ભાડો.
તમે ટાટ ચી પડે મનોજભાઈ?
હું હોય રહ્યા અંદર જઈને. બોલે અલે ભોપા તારો, અલે ભોપા તારો સાલે મને સંગ ના કરે ભોપાનો.
તમે તો બેહો પણ તમે તો હું બનાવરાવું ચા.
એ લ્યો રાહુલભાઈ, લોટો તમારો.
અલ્યા પણ આ ભોપો યાર.
ઓભળો ખરા.
હા,
અલે એમ જે ઊંઘતા ના ઢાઢ પડે હ.
કાલ હું ચાદર લાવ્યું.
સવારે સિદ્ધપુર મોહણી એમ ના લઈ જવા પડી તમારે.
અરે મુવા લઈ જવા પડે, તમે યાર બોલો છો એવું તમારું ઓઈડી કોણ કે આવું હોય યાર.
ના ઊંઘવો તો કોઈ હોય તો તમને ચા પાવું હું હોય કોઈ ચા પાવાનું એવું કોઈ વાતું નહીં. ચા પી દઉં બરોબર. હવે ઘેર માગવા આવ્યા હો, મતલબ ચા પીવા આવ્યા હો તો પી દઉં.
તાર પછી અભી કેટલી આશા આયા હતા, તમે તો યાર ઉપરથી કેવા ટસકા મારો.
તમે તો રોજ આવો તો હું રોજ ચા પાવા ના હોય.
હા તો બોર વાળો ધણી પાય ભલા આદમી.
અરે પણ એમ નહીં, આ પોણી હોય રાતનું તો આપણે લઈને ના આવવું પડે.
હા, અલ્યા બાપુ, આ નતું વળવાનું મારે પોણી, આજ વધારે નેકો સમય કરવા આવ્યો હતો, પણ આ તો હવે કે 3 વાગે લાય કાપ થયો 3 વાગ્યાનો.
કારણ તો ઘેરથી જઈને લઈ આવો, પણ આટલે બધું
તે
તમારે નહીં
વાપરવાનું
પણ હવે બીક
વાળવું એ
ના હોય.
લાગે છે, ઘેર ના જવું બુડો, બી આવીશું હું.
નહીં,
શાનું પીવો?
એટલે રાતનું ભૂત આવે તો
અલ્યા
એ નહીં,
ચો જવાનું?
એ અને રાતના 5 કવા ને કઈ આર્યા
હું કહું તમારે નહીં વાળવું પાણી.
હા, એટલે વાળવાનું છે, હવે આવ્યો છું તો વાળ્યા વગર થોડો એ પાવડો બાવડો લઈને આવ્યો હું.
તો બીક લાગે, પણ બીક લાગે, બીક લાગે.
એ ક્ષેત્રમાં તો નહીં બિયા તો રસ્તા બીક લાગે.
હઈ
રસ્તા પેલી રોન નહીં, એ બધું ભૂત છે. ત્રણ
ઈ રે
અને હું કહું એને
વખત ધજી તું પેલી પડી ગઈ મધુર ભાવા.
આ કોણ?
બરોબર પાણી વેળ દઉં.
હા, અને આ ચા. આ કાકા, આપણે ગેસ ઉપર ચા બનાવી દો.
લે ગેસ ઉપર ના બનાવાય, આ તો લુખવા રોજ આવે.
ચમ?
આપણે રોજ ગેસ બાળવાનો, ખોટા બાટલાના પૈસા નહીં ભરવાના.
એ વાત સાચી. આ તો
એ તો બાર પેલો નહીં ચૂલો હળગતો.
અને ચા ખાલી કોટની લઈએ તો લેબડા પડતા નાખી દઈએ તો ચાલે ના?
ના ના, એ લેબડા પત્તે ના ના ખાલી આપણે નહીં પીવાનું પડે
આપણે નહીં પીવાનું તો.
એટલો.
ગુણાઈ ગયો કોણ રાહુલભાઈ?
ના ના, ઉકળી ગયો ઉકળી ગયો. પેલા બે મર્યા કે ના મર્યા? ચા ઉકળી રહ્યો પણ હજી મર્યા નહીં. પેલા ખાટલામાં અધર આવી તાણા આવી ધીરુભા.
વેડું ઉપર જઈને
ઓય ચા પીવો, ચા મિલાયો, આ ચા ઉકળતો કર્યો ને હજી મર્યા નહીં. પેલા ખાટલામાં અધર આવીને કે ચા પીવો, વેઠો તો આપડે કરવાની રહી કે પણ. હ
એય હેડ કે હેડ ઓમ.
હા, લે પણ હરખી રીતે પાવ તો પણ ધોકા છોડાય નહીં છૂટા, કોકનો છોકરો મરી જાય.
હા તો ઘેર જતો રે જા, હેડ. ઉકળી ગયો અમાર ચા નહીં પાવો.
કોકનો ડોહો લે એ મનભાઈ, એટલે હે ચા બની ગયું, હેજી પીનું અહીંથી રવાના થા.
છોકરો નહીં, પેલા ડોશીને રંડાઈ ગઈ તું રંડાઈ.
હેડ હેજી હેજી
ભોપા ભોપા
લે હેડ ને ભાઈ, પી પીનું અહીંથી રવાના થા. અરે આના ની દપ્પા દે.
અરે પણ ભોપાજી જબરું કરી હતા આવી લીધો.
લે આ મારે બેટા ચા તો
હા, ધૂળ થાય.
લે હવે ગળો કરતા ના ધોકા સોરતા હતા ને?
પણ ભાઈ મરો તાણા તમે ગદીએ કે.
હા, પણ આયા તો ખરા. હવે એ બાદ આમ તાપે આબા દો.
એક તો અડધી રાતે કોકના લોહી પીજો હો કોકનો.
હા, હવે શિયાળો આવ્યો ભલા આદમી, તાપણી બાપણી.
બારો નહીં લ્યા.
આહા. એ રણુજા વાળા હવનું હારું કરજે ભયા.
ઓય અડધી રાતે લોહી પીજો હો.
એટલે આ મારો રોમોપીર તમને ઘણું હાલ છે, ચા પાછો તો આશીર્વાદ મળશે.
હવે આવડા મોટા તમન તો આલ્યા હી, બીજું કેટલા રોમા પીરાલ છે.
એટલે આશીર્વાદ આલવા પડે ને અમાર તો બુડો.
લોહી પીજો હો.
મેલો ભાઈ તપેલો કરે મેલો આગું.
લોહી થોડું પીવા હો.
જો જલે સંજય, લે અંદર મેલ દે.
હા.
પેલા કપલા હોય ને રાહુલભાઈ,
આ પેલા કપ લેતા આવજે.
હા.
પેલા હરીબા હોય તો ઉઠા કે ચા પીવા? પેલો અડધું કાપ પેલા આઈને ઊંઘ્યા ઈ એમ
એટલે હવે હરીફાન બોલાવજે સંજય.
લે પેલા
ઉઠાડતો હોય.
એ ઊંઝાહી.
લે રોમભાઈ આયા હતા ને, અવાજ આવતો તો.
એ તો
એ મહેમાન આયા હતા લે, મહેમાન તો ઊંઘવા તો અત્યારે અડધી રાતે ઉઠાવે છે.
હે પથરાવો કે લ્યા પથરાવો.
હા, મેં તમારા ઘેર મહેમાન આવે તમે એ રીતના પથરાવો?
તમે હાલ તો ધોકા છૂટા છોડતા હતા અમન,
પણ તમારે કોઈ નડી? અમાર મહેમાન,
તમે મહેમાન હો?
અને તાર અમે મહેમાન જેવા ના કે.
અમાર મહેમાન નડી? અમાર મહેમાન કોઈ નડી તમે?
ના ના, નડતા નહીં, ચા પીવા જગાડવાની વાત કરું ભલા આદમી.
અરે ચા પીવા કરો કે લે યાર બાજ્યા
ઓ એને ચા નહીં પીવો
હે
વગર.
હો, એને ચા નહીં પીવો હો. તમે પીવો, અમાર મહેમાન એવા નહીં ચાના
હા, ધોકા
તમે બીજાની ચિંતા તો કરો હો.
લેટવા.
લે ચા તો બુડો, આ તો શિયાળાની રાત કહેવાય, ચા તો પાવી પડે ભલા.
પણ ઊંઘેર તમારે નડી કોઈ?
ના ના, ઈ તો ના નડતા નહીં, આ તો ચા પીવા બોલાવો.
તમે લોહી પીજો, મહેમાન તો બચારા ખાઈને હુઈ રહેજો.
એ વાત સાચી.
એટલે હરીફા જગ ચો જલે હરીફા જગાડતા લે આ લેજો, લે ચા.
એ તો હોઈ ગયા હી.
એરે પા કે રાતે એકલા એકલા ચા બનાવીને પીવો, એરે બંધણ ઈ પા.
ઓવા યાર, એ એક
એમ તો જગાડવા પડે ભાઈ. જગાડો જગાડો હરીફા જગાડો.
જગાડ.
ઓ જગાડ લાવો.
હાલો હાલો તમે પીવો.
હાલી હાલી લ્યો
લ્યો હા પાલી
લ્યો હરીફા.
અમીલ ચા પીરે ને હવે
હવે ચા પી રહ્યા. પેલા મનોજ પાટીલ તો પૂછવાય રહ્યા નહીં, ઘેર નાઈ ગયા લ્યો.
તો નાહી ગયો, નાહી ઓઘા વાઢી ગયો.
હા, એ તો ઘેર જતું રહ્યો. હવે તમારું કોક નો ઊંઘવા દેવાના.
હો હો હવે તમે મને 3 વાગે જગાડજો.
તમે નવરા, અમે નવરાઈએ.
લાઈટ આવે. અલ્યા ભાઈ આ નવરા તો નહીં, પણ શું કરવા કહો તારે?
હવે ઊંઘવા જઈએ અમે ના જઈએ?
ના ના, હવે તમે હુઈરો ને હું એ હુઈરો. હવે હું પેલી બોરની ઓયડી મુંજો, મને જગાડજો હો.
આટલે ના ઊંઘતા પાહા.
હવે 3 વાગે હું જગાડવા આવું હેડો હો.
હા હા, 3 વાગે જગાડજો બરાબર. હા લે હડો.
જો સંચા ઉઈ જા હેડ, હવારે નિહાળી જવાનું.
ઓ ભાઈ 3 વાગે જગાડજો હો ને ભાઈ, ભૂલ ના થાય.
હું કહું અરે તો ગયા આપડે આ તો ઊંઘી જા, 10 વાગ્યા સિવાય ઉઠવાનું નહીં.
હા બોલો. બરોબર હો. ના
ડાયરેક્ટ પાણી તો ચાલુ કરી દેજે તું, મામા વાર દઉં.
એ તો તું ડાયરેક્ટ ખબર ઢાળીઓ કરી દે, એને લેવું હોય તો લે, નકર કોઈ નહીં.
એ હું અત્યારે બધું બમ્ફર બમ્ફર બધું કમ્પ્લીટ કરી દઉં.
તું કમ્પ્લીટ કરી દેજે બરોબર.
હવ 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 ઓમે ને ઓમે નહીં ઓમે 10 વાગે હું જ હોઈ ગયો તો એમ કહી દેવાનું તમારે, મને જ ખબર નહીં.
હવે જે હોય મને ફોન કરજે, હું 3 વાગે સીધું ચાલુ કરી દે મોટર, બરોબર? હા હા, એ તો કશું વાંધો નહીં, સાચી વાત હો ને. લેટ તને તું જા હો.
હવ હા,
લે હું એ થોડી વાર તાપીને સુઈ જાઉં.
એ પેલો ચાદરે ભૂલી ગયો, વાંધો નહીં, લઈ જા.
ચારસો લઈ જાઓ.